જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે અમારા જેવા કોમેડીના કિંગ જેવા પરબત કાકો હજુ એમને કાલે તો પૂનમનો દિવસ હતો અને મિત્રો જાગ મિત્રો એ પણ દર્શને જેલા હતા. ટોટણ આપણા સંત શ્રી સદારામ બાપુના મંદિર તે કાલે ગુરુ પૂનમ હતી એટલે મિત્રો અમારા પરબત કાકો પણ ગાડી લઈને ગયા હતા. એમને સાથે બધા ઘણા ખરા બધા મિત્રો પણ જેલા હતા. અને ખરેખર તો મિત્રો પરબત કાકાને આપણા દિલથી આપણે દિલથી પ્રાર્થના કરે છે કે પરબત કાકાને બહુ મિત્રો તમે સપોર્ટ કરવાની જરૂર છે. અને ખરેખર તો આપણા વિસ્તારની અંદર તો બૂમ પડાઈ રહ્યા મારા જીગરી મિત્ર પરબત કાકો. અને સરસ અમે પહેલું સોંગ અમારે રેકોર્ડિંગ કર્યું ભાઈના લગ્ન, અને બીજા સોંગની અંદર મોઘેરા મોમેરા એ પણ પરબત કાકા એમના બેનર માથે મિત્રો અમે ફોટો પણ આપેલો હતો. ખરેખર તો પરબત કાકો એવા દેશપ્રેમી છે. અને મિત્રો હું Singer Ramesh Thakor છું, માણેકપુરા ગામથી આવેલો છું. અને મિત્રો ખૂબ જ મને સપોર્ટ કરવાની મિત્રો ખૂબ જરૂર છે. અને પરબત કાકા તો મિત્રો બધા સપોર્ટ કર્યા છે. અને કાલના કાર્યક્રમની અંદર તો મિત્રો મેં વીડિયો નાખેલો હતો કે હમણાં આજુજા ગામના પરબત કાકો અને આપણા ઝાબડિયા ગામના ગબ્બરભાઈ, અર્જુનભાઈ, રોહિતભાઈ અને શ્રવણભાઈ એ મેં એમની સમક્ષ રાષ્ટ્રગીત પણ ચાલુ કર્યું હતું. અને આજ તો અમારા પરબત કાકાની ફરમાઈશ હોય અને Singer Ramesh Thakorને એક રાષ્ટ્રગીત ગાવું હોય. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. હું મારા દેશને ચાહું છું અને વિવિધ ધર્મ વારસાનો મને ગર્વ છે. હું સદાય તેને લાયકના પ્રયત્ન કરી. હું મારા માતા પિતા, શિક્ષકો, વડીલો પર દરેક સારા સભ્યતા વર્તી દેશને દેશ બાંધું છું, મારી નિષ્ઠા આપું છું. તેમના કલ્યાણ સમૃદ્ધિ મારું સુખ રહે. જય હિન્દ, જય ભારત માતા કી જય. અને મિત્રો મારું ટેલેન્ટ સરસ લાગ્યું હોય, મારો ટેલેન્ટ સરસ લાગ્યું હોય તો મિત્રો મને અવશ્ય મને સપોર્ટ કરવાની ખૂબ જરૂર છે. અને મિત્રો મારી ઉંમર એક છે ઓગણીસો સિત્તોતેરની જન્મ તારીખ છે. મેં જીવનની અંદર મિત્રો પણ વ્યસન નહોતું કર્યું, પણ એકથી ચાર ધોરણ મિત્રો ભણતો હતો, પણ મારે સિંગર બનવાનું ખૂબ સપનું હતું. અને મિત્રો તે દાડે તો પણ કેસેટનો ખર્ચો મિત્રો આવતો સત્તરસો રૂપિયા આવતો, પણ મારી જોડે સત્તરસો ભાઈ નહોતા. અને આપણા ઉત્તર ગુજરાતનો ટોકતો મોરલો મણિરાજ બારોટ હતા. એ મણિરાજભાઈએ પેલું ગીત પાડ્યું તો દાંતરડામાં દોરડો ઘાલી ઓલો ટોવા જ લાજુ સોનતા બે સાર લેવા જ. એટલે મિત્રો ત્યારથી હું ઉડતો હતો, પણ કોઈ માતાજીની આસ્મિક કૃપા હતી, ગરીબ પરિસ્થિતિમાં તો હું પણ આવું છું, ઠાકોરનો દીકરો છું અને પણ તમારો ભાઈ છું. એટલે રિક્વેસ્ટ કરું છું બે હાથ જોડી અને વિનંતી પણ હું કરું છું કે મિત્રો જે કલાકાર ભાઈ હોય, જે સ્ટુડિયાવાળો મિત્ર હોય તો મને કોન્ટેક્ટ કરો. અને મારે એક વિનામૂલ્યે એક રૂપિયો પણ લેવામાં આવશે નહીં, મારે પૈસો જોતો નથી. મારી જોડે બાઇક છે, બાઇક લઈ અને જે મિત્ર મને કહેશે કે Singer Rameshji તમે આ વિસ્તારમાં આવો તો હું પણ આવશું. અને મિત્રો મારો મીઠુડો એવો કંઠ છે, જીવનની અંદર મિત્ર મેં વ્યસન પણ નહોતું કર્યું. અને માતાજીને આસમી કૃપા, મારી ઠાકોર સમાજ અને બધા અઢારે વનને બે હાથ જોડીને વિનંતી કરું છું કે મિત્રો, મને સપોર્ટ કરવાની ખૂબ જરૂર છે. જય હિન્દ, જય ભારત માતા કી. અને મિત્રો, યુટ્યુબ ચેનલ છે Singer Ramesh Thakor અને ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર પંદર ચૌદ છે અને ફોલો કરો અને લાઈક કરવાનું રહેતા. અને જય હિન્દ, જય ભારત માતા કી જય.